હાય ફ્રેન્ડ્સ, હું છું kishan waghela. Legal ટોક્સમાં આપ સૌ કોઈનું સ્વાગત છે. મિત્રો, છેલ્લા અગિયાર વર્ષથી જે આસારામ જેલમાં બંધ હતા એ આસારામને થોડા દિવસ માટે જેલમાંથી રજા આપવામાં આવી. આ રજા એમને પેરોલ દ્વારા આપવામાં આવી. તો આવો જાણીએ આ પેરોલ એ શું છે. તો જ્યારે છેલ્લા એક વર્ષથી કેદી કોઈ પણ જેલમાં બંધ હોય છે, તેનું બિહેવિયર જોઈને તેને પેરોલ દ્વારા રજા આપવામાં આવે છે અને આ પેરોલની અરજી તે કેદી કરી શકે છે. એ અપીલ કોર્ટ માન્ય છે અને કોર્ટમાં તે પેરોલ દ્વારા થોડા દિવસો માટે બહાર જઈ શકે છે. તે શા માટે બહાર જઈ શકે? તો એના ઘરમાં કોઈ પણ એવો પ્રસંગ બને, કોઈનું મૃત્યુ થાય અથવા તો કોઈના લગ્ન હોય, કોઈ એવી બીમારી હોય કે જેના માટે એમને બહાર જવું પડે, તો ત્યારે તેને પેરોલ દ્વારા રજા આપવામાં આવે છે. તો એવી જ રીતે આસારામને પણ આ પેરોલ દ્વારા રજા આપવામાં આવી છે. તો આવા જ કાયદાઓ જાણવા માટે લીગલ ટોક્સ નામના પેજને ફોલો કરો, શેર કરો. જય હિન્દ.